ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે કડાણા ડેમમાં પાણીની આવક વધતા મહી નદી તબક્કાવાર પાણી છોડાતા પાદરામાંથી પસાર થતી મહીસાગર નદી બે કાંઠે. મહીસાગર નદી કિનારાના બાર જેટલા ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તલાટી કમ મંત્રી સહિત સમગ્ર તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કડાણા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે મહીસાગર નદીનું જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પાદરા તાલુકાના નદી કિનારાના ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે અને પાણીનો પ્રવાહ વધે તો નીચાણવાળા વિસ્તારોને પણ સુરક્ષિત સ્થળે ખસી જવા માટે તંત્રએ જાણ કરી છે. જેમાં પાદરામાંથી પસાર થતી મહીસાગર નદીનું રુદ્ર સ્વરૂપનો ડ્રોન દ્વારા લેવાયેલો આ વીડિયો.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાનું આ અમારું ડબકા ગામ છે. ડબકા ગામ મહીસાગર નદીના કિનારે આવેલું છે. મહીસાગર નદીમાં દરેક વખતે ચોમાસા દરમિયાન વખતો વખત પાનમ ડેમ, કડાણા ડેમ અને ત્યાર પછી વણાકબોરી ડેમ પરથી સમયસર ક્રમશઃ પાણી છોડવામાં આવે છે. છેલ્લા અઠવાડિયાથી ક્રમશઃ કોઈ દિવસ એકાદ લાખ ક્યુસેક, પચાસ હજાર ક્યુસેક, દોઢ લાખ ક્યુસેક, એ રીતે છેલ્લા સાતથી આઠ દિવસની અંદર અંદાજિત દસથી બાર લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. તંત્રના તકેદારીના ભાગરૂપે અમે ગામ લોકો જે નીચાણવાળા વિસ્તારોમાં રહે છે, તળિયા ભાઠા વિસ્તારમાં રહે છે, લાંબા વિસ્તારમાં રહે છે, એ બધા રહીશોને અમે જાણ કરેલી છે કે હવે પાણી વધી રહ્યું છે, માટે તમે સુરક્ષિત જગ્યા પર તમે સ્થળાંતરિત કરી લો. અને વખતો વખત જ્યારે જ્યારે ટીડીઓ સાહેબે જે ગ્રુપ બનાવ્યું છે સરપંચોનું, એમાં માહિતી આપે છે અમને. ત્યાર પછી આણંદ જિલ્લા તરફથી પણ, ગંભીરાના સરપંચ તરફથી પણ માહિતી મળે છે. એ જે કંઈ પરિપત્રો છે એ સમય સમય પ્રમાણે અમે અમારા ડબકા ગામના વોટ્સઅપ ગ્રુપમાં મોકલીએ છીએ. ગઈકાલે રાત્રે બાર વાગે બે લાખ ક્યુસેક પાણી છોડેલું છે, તેમજ સાથે સાથે આજે સવારે છ વાગે પણ બે લાખ ક્યુસેક પાણી છોડ્યું છે. એ ટોટલ એમ કહી શકાય કે અત્યારે હાલમાં ચાર લાખ ક્યુસેક પાણી હાલમાં નદીના પ્રવાહમાં આગળ વધી રહ્યું છે. એટલે હવે અને એક વસ્તુ બાબતમાં હું અહીંયા ગામના અગ્રણી તરીકે હું તંત્રનો આભાર માનીશ કે અહીંયા ક્રમશઃ ધીરે ધીરે પાણી છોડે છે, જેથી કરીને બે વર્ષ પહેલાં જે તારાજી સર્જાઈ હતી એ તારાજી અત્યારે હાલમાં નથી. ગામની અંદર વડુ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ સાહેબ પણ ગઈકાલે બેથી ત્રણ વિઝિટ મારી છે. અહીંયા સતત સુરક્ષિતમાં હોમગાર્ડ જવાનું પણ અહીંયા હાજર હોય છે અને અહીંયા સારામાં સારી કામગીરી તંત્રની છે. છતાં પણ હજુ જ્યારે ઉપરવાસો વધારે પાણી થાય તો આ નીચાણવાળા વિસ્તારમાં રહેતા તળિયા ભાઠાના કે લાંબા વિસ્તારના રહેતા રહીશોને હું જણાવવા માગું છું કે તમે તકેદારીના ભાગરૂપે તમારી સ્થળાંતરિત સુરક્ષિત જગ્યા પર તમે સ્થળાંતરિત થઈ જાઓ, એ અમારી ખાસ તમને વિનંતી છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત.
ભાટાણા ભાટાના જે લોકો છે તો એ લોકો માટે શું છે?
તળિયા ભાઠાના કે લાંબા વિસ્તારના રહીશોને ખાસ અમે જણાવ્યું છે કે તમે તમારી માલ મિલકત, પશુધન અને તમારા કુટુંબના જે કંઈ સભ્યો છે એ લઈને તમે અહીંયા આવી જાઓ. અમે તમને જરૂર પડશે તો અમે તમને અહીંયા રહેવા માટેની સગવડ પણ તમને પૂરી પાડીશું. આવું અમને અમે વખત વખત અમને જાણ કરી છે વોટ્સઅપના ગ્રુપના માધ્યમથી અને રૂબરૂ ફોન દ્વારા પણ કેટલાક રહીશોને અમે જાણ કરેલી છે. મેં પોતે ત્યાં વિઝિટ મારેલી છે લાંબા વિસ્તારમાં.
ગતરોજ વણાકબોરી અને કડાણા ડેમમાંથી એક લાખ તોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવેલું. ત્યારબાદ રાત્રે બાર કલાકે બે લાખ ચોવીસ હજાર ક્યુસેક અને સમયાંતરે સવારે છ વાગે બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે, જેથી મહીસાગર નદીનું લેવલ થોડું ઊંચું આવી રહ્યું છે. ડબકા ગામે લાંભા વિસ્તાર અને તળિયા ભાઠા વિસ્તારમાં લોકોને ટેલિફોનિક અને વોટ્સઅપના માધ્યમથી તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે કે સલામત જગ્યાએ ખસી જવું. તળિયા ભાઠામાં હાલ ચાલીસ જણ જેવા લોકો રહે છે. જો વધુ વરસાદ પડે, ઉપરવાસમાંથી પાણીની આવક આવે તો એ લોકોને સલામત જડે જગ્યાએ ખસી જવા માટે તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે કડાણા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવેલું છે. તો ગઈકાલે રાતે બાર વાગે કડાણા ડેમમાંથી બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવેલ છે. તે જે સંદર્ભે પાદરા તાલુકાના મહીસાગર કાંઠેના બાર બાર જેવા ગામ લાગે છે, તેમાં તબક્કાવાર સાવચેતીના ભાગરૂપે તલાટી કમ મંત્રીને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલા છે અને જો પાણી હજુ બી છોડવામાં આવે તબક્કાવાર, તો તેમના માટે જો પાણીનો પ્રવાહ વધે તો તેમના માટે શેલ્ટર હાઉસની બી વ્યવસ્થા કરવામાં આવેલ છે અને અત્યારે તમામ બાર ગામનું તંત્ર હાઈ એલર્ટ મોડ ઉપર રાખવામાં આવેલ છે.
અ, સાહેબ, સેન્ટ્રલ જે અ, નીચાણવાળા જે વિસ્તારો છે એમાં તમે વિઝિટ કરી છે, લોકોને શું સાવચેતી?
મેં તમામ જે ગામમાં બાર ગામમાં વિઝિટ કરેલી છે, તમામને અત્યારે જે નદી કિનારાનો એરિયા છે તેમાંથી દૂર રહેવાની સૂચના આપવામાં આવેલી છે અને જો પાણી પ્રવાહ વધે તો જે નીચાણવાળા વિસ્તાર છે એ તમામ પબ્લિકને શેલ્ટર હાઉસમાં શિફ્ટિંગ કરવા માટેની વ્યવસ્થા કરેલ છે.
અ, જે ભાઠા વિસ્તારનો જે લોકો છે તે લોકોને જાણ કરી દેવાય છે સુરક્ષિત જગ્યા પર ખસી?
આ તમામને તબક્કાવાર જે કડાણા ડેમમાંથી મેસેજ છોડવામાં આવે છે એ સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીને રૂબરૂ જાણ કરવામાં આવેલી છે. તેમજ તબક્કાવાર મેં પણ વિઝિટ કરેલી છે અને તમામ સરપંચને જાણ કરેલી છે કે જો પાણીનો પ્રવાહ વધે તો તબક્કાવાર જે ત્યાં ગ્રામજનો રહે છે તેમને તબક્કા શેલ્ટર હાઉસમાં શિફ્ટિંગ કરી.